છે કે ડિસેમ્બરના છેલ્લા સપ્તાહમાં કોવિડ કેસમાં પાછલા સપ્તાહની સરખામણીએ 22%નો વધારો નોંધાયો હતો. છેલ્લા 24 કલાકમાં 7 મહિનામાં પ્રથમ વખત કેસની સંખ્યા 800ને વટાવી ગઈ છે. મળતી માહિતી મુજબ JN.1ના કારણે આવેલા ઉછાળા દેશભરમાં ફેલાઈ રહ્યો છે. JN.1 વેરિયન્ટનું ઇન્ફેક્શન પહેલેથી જ તેની ટોચ પર પહોંચી ગયું છે. વર્તમાન તબક્કામાં કેરળમાં સૌથી વધુ કેસ નોંધાયા છે. શનિવારે એટલે કે 24થી 30 ડિસેમ્બરના રોજ પૂરા થતા સપ્તાહ દરમિયાન ભારતમાં 4652 નવા કોવિડ કેસ નોંધાયા હતા, જ્યારે છેલ્લા 7 દિવસમાં આ સંખ્યા 3818 પર હતી. અઠવાડિયામાં વાયરસથી મૃત્યુ આંક 17થી વધીને 29 થયો. શનિવારે 3 મૃત્યુ સાથે દૈનિક કેસની સંખ્યા વધીને 841 થઈ ગઈ, જે આ વર્ષે 18 મે પછી સૌથી વધુ છે. નોંધનીય છે કે કેરળમાં સપ્તાહ દરમિયાન 2282 નવા કેસ નોંધાયા છે, જે ગયા સપ્તાહ કરતાં 24% ઓછા છે. ગયા સપ્તાહે આ સંખ્યા 3018 હતી. આ દર્શાવે છે કે રાજ્યમાં કેસ પહેલેથી જ ટોચ પર પહોંચી ગયા છે. કે દેશમાં નોંધાયેલા તમામ કેસોમાં રાજ્યનો હિસ્સો 50% કરતાં ઓછો છે, જ્યારે ગયા સપ્તાહે રાજ્યનો હિસ્સો લગભગ 80% હતો. જ્યારે કેરળમાં કેસ ઘટી રહ્યા છે, તે અન્ય કેટલાક રાજ્યો, ખાસ કરીને કર્ણાટક અને મહારાષ્ટ્રમાં વધી રહ્યા છે. કેરળ સિવાય કર્ણાટક એકમાત્ર એવું રાજ્ય છે જ્યાં દૈનિક કેસની સંખ્યા 100ને વટાવી ગઈ છે. કર્ણાટકમાં 922 નવા ઇન્ફેક્શનના કેસ આવ્યા છે, જે સપ્તાહમાં 3 ગણો વધારો છે. છેલ્લા 7 દિવસમાં 309 કેસ નોંધાયા છે. એ જ રીતે મહારાષ્ટ્રમાં ગયા સપ્તાહે કેસ 103થી વધીને 620 થયા છે. એકંદરે છેલ્લા સપ્તાહમાં કોવિડ કેસ નોંધાનારા રાજ્યો કેન્દ્રશાસિત પ્રદેશોની સંખ્યા 20 હતી, જે ડિસેમ્બર 15 કરતાં બમણી થઈ ગઈ છે. તે સમયે લગભગ 8-9 રાજ્યો હતા. આ સૂચવે છે કે નવા ઓમિક્રોન સબવેરિયન્ટ JN.1 સમગ્ર દેશમાં ફેલાઈ રહ્યું છે.